આદિવાસી પરંપરાનું સ્થળ એટલે મેળો. કવાંટના ભાતીગળ મેળા ફાગણ સુદ અગિયારસથી લઈ અને ફાગણ વદ આઠમ સુધી ચાલતા હોય છે. ત્યારે આપણે ઊભા છે કવાંટના રૂમડીયા ગામે, જ્યાં વિશ્વનો પ્રસિદ્ધ અને એકમાત્ર એવો ગોળ ફેરિયાનો મેળો થઈ રહ્યો છે. ગોળ ફેરિયાનો મેળાની એક ખાસિયત એવી હોય છે કે આદિવાસી પોતાની પડતી મુશ્કેલીઓ, પોતાને પડતી આપદા, ગામને પડતી આપદા, સમાજને પડતી આપદાને લઈ અને કોઈક ને કોઈક માન્યતા લેતા હોય છે, માનતા માનતા હોય છે. એ માનતા પૂરી થતા એ જે પાછળ દ્રશ્યમાં આપણને દેખાય છે એ ચકડોળ પર ફરી અને ગોળ ગોળ ફરતા હોય છે અને પોતાની માન્યતા પૂરી કરતા હોય છે. ત્યારે આદિવાસીની પરંપરાનો સુભગ સમન્વય એટલે મેળા. એવું કહેવાય છે કે આદિવાસી વર્ષમાં ગમે ત્યાં રહેતો હોય, પરંતુ holi આવે એટલે એ પોતાના માદરે વતન આવતો જ હોય છે. ત્યારે આદિવાસીઓને સમજવા હોય, આદિવાસી સંસ્કૃતિને જાણવી હોય, આદિવાસી સંસ્કૃતિને માનવી હોય તો મેળા એ આદિવાસીની ઓળખ છે. અને એવા જ રૂમડીયા ગામના વિશ્વના એકમાત્ર એવા ગોળ ફેરિયા મેળામાં આપણે છીએ. તો જોઈશું કે રૂમડિયાના ગોળ ફેરિયા મેળામાં શું હોય છે, શું એની મજા હોય છે. એ આવો માનીએ. આપ જોઈ રહ્યા છો chotaudepur view, Sanjaysinh Rana. આદિવાસી સંસ્કૃતિનું પ્રતીક એટલે મેળો. હોળીના મેળા એ kawant પંથકની એક આગવી ઓળખ છે. ત્યારે હોળીના ત્રીજા દિવસે ભરાતો રૂમડિયાનો ગોળ ફેરિયાનો મેળો એ એનું એક અતિ વિશેષ મહત્વ હોય છે. આદિવાસી સમાજમાં એક માન્યતા છે કે ગોળ ફેરિયાના મેળામાં જ્યારે પોતાના ઘરમાં કોઈ બીમારી આવતી હોય, ગામ ગામની ઉપર કોઈ આફત આવતી હોય, ત્યારે જે ગોળ ફેરિયાનો મેળો છે, જે પાછળ આપણે દ્રશ્યમાં દેખીએ છીએ ચકડોળ, એ ચકડોળમાં ગોળ ગોળ ફરી અને માનતા લેવામાં આવે છે કે મારા ઘર પર આવેલી આફત, મારા સમાજ પર આવેલી આફત કે મારા ગામ પર આવેલી આફતની જો સારી રીતે નિરાકરણ થઈ જશે તો આ ગોળ ફેરિયાના મેળામાં જે ચકડોળ છે એમાં હું પાંચ આંટા, સાત આંટા કે અગિયાર આંટા મારીશ, આવી એક માનતા માનવાની હોય છે. અને આ માનતા માની અને આદિવાસી હોળીમાં પોતાની માનતા પૂરી કરતા હોય છે. ત્યારે રૂમડિયાનો વિશ્વ પ્રસિદ્ધ જે ગોળ ફેરિયાનો મેળો વિશ્વમળિયાના સ્થળ પર આપણે આવ્યા છે, ત્યારે આજે જોઈશું કે ગોળ ફેરિયાના મેળામાં શું શું હોય છે, કેવી રીતે હોય છે, કેવી ત્યારે જોઈએ આપણે કે ગોળ ફેરિયાના મેળામાં. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, છોટાઉદેપુર વ્યૂ સાથે. દાંત કાઢે કે નહીં લીએ? આ તેન નહીં આયા સોરીઓ. હા, આ હવાનું કે નેલા લાડીઓના જ પાડવાના, તમારા નહીં પાડવાના.
તમે આવું બહાર વાળું પહેરીને આવો તો તમારા પાડીએ ફોટો.
અરે બધી એક જ કેવો રે? મેં તમારા હમણાં પછી બે ચાર જણની ઓળખાણ કરાવું હારા માણસોની.
મેળો ઉજવવાનું કારણ એક જ છે આ રૂમડિયા ગામમાં કે આ ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે અને ભાઈચારાની ભાવના પણ જળવાઈ રહે. અને આ જે મેળો છે, આ આખા ગામના જે બધા ગોત્ર હોય, નાત હોય, એ બધા ભેગા થઈને ઉજવતા હોય છે. અને એમાં અલગ અલગ ગોત્રના અલગ અલગ એવી રીતે ભાગલા પાડેલા હોય છે કે કે આ ગોત્રવાળાને આ કરવાનું, આ ગોત્રવાળાને આ, એવી રીતે બધા ભેગા થઈને આ મેળાની ઉજવણી કરતા હોય છે.
રાહુલભાઈ, આ ગોળ ફેરિયાના મેળામાં એવું કહેવાય છે કે ભાઈ તમારા ઉપર જે કોઈ આફત આવવાની હોય, સંકટ આવતું હોય સમાજ માટે, પોતાના માટે કે પછી ગામ માટે, તો એની માટે માનતા લઈ અને આ ગોળ ગોળ ફરવાનું હોય છે, તો એની પાછળની શું સત્ય છે?
હા, બિલકુલ સાચી વાત છે. આપણે એમને દેવને આપવાનું હોય, જે આપણે સાધન વિચાર્યું હોય, એવી રીતે અહીંયા માનતા લોકો પૂરી પણ કરતા હોય છે.
તમારું નામ શું છે?
મારું નામ ડૉક્ટર રાહુલ કુમાર નરેશભાઈ રાઠવા, રૂમડિયા.
કયું ગામ છે તમારું? આ કયો મેળો કહેવાય?
આ રૂમડિયા ગામનો માતાજી છે ને, આપણે આપણે હોળી માતા, માતા જ કહેવાય ને, માતા જ કહેવાય ને, એ માતાનો દેવ આદય કહેવાય એમ.
હા, માતા કહેવાય. હા, માતા કહેવાય. બરાબર. શું નામ તમારું?
વાંગુભાઈ
વાંગુભાઈ. રૂમડિયાના કે તમે?
રૂમડિયાનો.
બરાબર બરાબર.